સોનગઢમાં ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી બલિદાન દિવસ નિમિત્તે રાષ્ટ્રીય એકતા અને વિકાસ યાત્રાનું આયોજન. ભારતીય જનસંઘના સ્થાપક અને ભારત માતાની અખંડિતતા માટે જીવન અર્પણ કરનાર ડોક્ટર શ્યામપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે સોનગઢ ખાતે શ્રદ્ધાંજલિ અર્પણ સાથે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમના રાષ્ટ્રીય એકતા, સાંસ્કૃતિક ગૌરવ, શિક્ષણ અને પ્રગતિ માટેના વિચારો આજે પણ દેશવાસીઓને પ્રેરણા આપે છે. તેમના બલિદાનને સૌએ શત શત નમન કર્યું હતું. કાર્યક્રમમાં તાપી જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી સુરજભાઈ વસાવા, જિલ્લા મહામંત્રી શ્રી રાકેશભાઈ કાચવાળા, સુરત ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ડિરેક્ટર શ્રી જિગ્નેશભાઈ દણવાળા, સોનગઢ નગરપાલિકાના પ્રમુખ સ્નેહભરી બહેન સારિકાબેન પટેલ, ઉપપ્રમુખ પ્રકાશભાઈ ગામી, કારોબારી અધ્યક્ષ હેતલભાઈ મહેતા, બાંધકામ અધ્યક્ષ આશીષભાઈ શાહ, નગર સંગઠન પ્રમુખ અમિતભાઈ અગ્રવાલ, મહામંત્રી રૂપસીભાઈ રાજપૂત, વિમલભાઈ દેસાઈ તથા નગરપાલિકાના તમામ કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન રાષ્ટ્રીય એકતાના સંદેશો, શ્યામપ્રસાદ મુખર્જીના જીવન પ્રસંગો અને વિકાસ યાત્રાના સંકલ્પો અંગે વિસ્તૃત રીતે પ્રકાશ પાડવામાં આવ્યો. ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક આગેવાનો, કાર્યકરો તેમજ નગરજનોની વિશાળ ઉપસ્થિતિએ કાર્યક્રમને ભવ્ય અને અર્થસભર બનાવ્યો. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.